નમસ્કાર મિત્રો, દસ ફેશિયલ જેટલો નિખાર આપે એવો ટમેટાનો આપણે અનોખો ઉપયોગ કરવાનો છે. એટલા માટે તમારે ટમેટું લેવાનું છે અને ત્યારબાદ તમારે ચપ્પુની મદદથી બે ફાડા કરી લેવાના છે. હવે મિત્રો, આજે બે ફાડા થઈ ગયા પછી તમારે એક વાટકીની અંદર તમારે ચણાનો લોટ લેવાનો છે, એક વાટકીમાં ચોખાનો લોટ લેવાનો છે અને ત્રીજી વાટકીની અંદર તમારે બબે ચમચી જેટલો લોટ મિક્સ કરવાનો છે. એટલે કે બે ચમચી ચણાનો લોટ અને બે ચમચી ચોખાનો લોટ તમારે અલગ વાટકામાં લેવાનો છે અને તમારે વ્યવસ્થિત મિક્સ કરી લેવાનો છે. હવે મિત્રો, તમારે એક લીંબુ લેવાનું છે અને અડધુંથી એક નાનું લીંબુ હોય તો આખું અને મોટું લીંબુ હોય તો એક અડધું ફાડું તમારે લીંબુનો રસ આ મિક્સ મિક્સરની અંદર તમારે નાખી દેવાનો છે. એટલે કે ચણાનો લોટ, ચોખાનો લોટ અને લીંબુનો રસ, આ બધી વસ્તુ તમારે વ્યવસ્થિત ચમચીની મદદથી મિક્સ કરી લેવાની છે. તમે મિત્રો જોઈ શકો છો, વ્યવસ્થિત એકદમ મિક્સ થઈ જાય ત્યારબાદ હવે તમારે મિત્રો લેવાનું છે ટમેટું. એટલે કે તમારે ટમેટાનો જે બે ફાડા કરી લેવાના છે અને ટમેટાના એક ફાડાની અંદરનો જે પલ્પ હોય એ તમારે કાઢી લેવાનો છે. તમે જોઈ શકો છો, ચમચીની મદદથી જે ટમેટાનો પલ્પ છે એ તમારે કાઢી લેવાનો છે અને આ જે મિશ્રણ છે તેની અંદર તમારે નાખી દેવાનો છે અને ત્યારબાદ તમારે વ્યવસ્થિત ફરીથી તમારે મિક્સ કરી લેવાનું છે આ બધી વસ્તુને. અને હવે આ બધી વસ્તુ મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો તેની અંદર થોડું પાણી ઉમેરવાનું છે અને પાણી ઉમેરીને બધું તમારે ફરીથી મિક્સ કરતું જવાનું છે. એકદમ પેસ્ટ બને ના બને ત્યાં સુધી તમારે મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો, આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનો સ્પેશિયલ thanks Bhurabhai સાંજાને જયપુર ગામથી, જયાબા સોલંકીને આમોદથી, નૈનાબેન શાહને બોમ્બેથી, સ્મિતલબેન ભાટિયાને નાસિકથી, ફિયાન્સી રાઠોડને અમદાવાદથી, માલીબેનને ગીર સોમનાથથી, ગુલાબભાઈ બારિયાને મોટી ઝરીથી, મીનાક્ષીબેનને ઓસ્ટ્રેલિયાથી, જિજ્ઞાબેન નાયકને નવસારીથી અને ઈસાભાઈ સાપરને રાણાગઢથી જાય છે. તો હવે તમે મિત્રો જોઈ શકો છો, એકદમ વ્યવસ્થિત પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે મિત્રો તમને ઉપયોગ જણાવી દઉં તો આ પેસ્ટ છે મિત્રો, એને તમારે જે ખાલી ટમેટું હતું જેની અંદરથી આપણે પલ્પ કાઢી લીધો હતો તેની અંદર તમારે આ પેસ્ટ ભરી દેવાની છે અને તમારા હાથ, પગ, મોં ઉપર તમારે તેને લગાવવાની છે. મતલબ કે તમારે લગાવીને તમે ટમેટું છે એ ઘસવાનું છે. તમારા હાથ ઉપર, પગ ઉપર જ્યાં પણ કાળા ડાઘા હોય, ટેનિંગ હોય એના ઉપર તમે ઘસી શકો છો અથવા ચહેરા ઉપર પણ તમે લગાવી શકો છો. મિત્રો, તમે બેથી ત્રણ વખત આનો ઉપયોગ કરશો તો ખરેખર અદ્ભુત નિખાર આવશે. તમે રૂપાળા બની જશો, તમારા જે કાળાશ હશે એ બધી દૂર થઈ જશે અને તમે એકદમ નિખરી જવાના છો. અને આવો તમે મિત્રો ફેશિયલ કીટ તમે લગાવતા હોય જેવો ત્યારે પણ નિખાર ના આવે એના કરતાં વધારે નિખાર તમારે આ ઉપયોગ આના ઉપયોગ કરવાથી આવશે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય, આ natural રેમેડી પસંદ આવી હોય તો વિડીયોને Like કરજો, Share કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ subscribe કરી દેજો. ધન્યવાદ.